આજે મારા હસબન્ડ તડકાના બપોરે ઘરે આવ્યા અને એને કીધું કે ઝડપથી કંઈક ઠંડુ બનાવી દે. તો ઘરમાં તો ઠંડુ હતું નહીં, ખાલી હતા તરબૂચ. પછી જોયું તો મિક્સર પણ બગડી ગયેલું હતું. તો પછી મગજમાં આવ્યો નવો આઈડિયા. આજે આપણે મિક્સર કે જ્યુસરનો ઉપયોગ કર્યા વગર ઘરે જ્યુસ આસાનીથી બનાવી શકશું અને બી આ કાઢવાની પણ ઝંઝટ નહીં રહે. તરબૂચ ખરીદતી વખતે હંમેશા આ વાતનું ધ્યાન રાખવાનું કે આ રીતે કઠણ તરબૂચ હોવું જોઈએ અને આ રીતે તેની અંદર ડીટિયાનો ભાગ હોવો જોઈએ. તો તરબૂચ હંમેશા મીઠું અને આ રીતે અંદરથી લાલ જ નીકળશે. લીટીવાળા તરબૂચ કરતાં આ રીતે પ્લેન તરબૂચ આપણે ખરીદી કરશું તો તરબૂચ એકદમ મીઠું અને કણીદાર મળશે. આ તરબૂચ એકદમ જ્યુસી હોય છે, આની અંદર પાણીનો ભાગ વધુ હોય છે. તો તરબૂચને આપણે આ રીતે મોટા ટુકડામાં કટ કરી લેશું, જેથી આપણે ઝડપથી તેનું જ્યુસ તૈયાર કરી શકીએ. આ જ્યુસ આપણે એમાં તૈયાર કરીશું કે જે બધાના ઘરમાં અવેલેબલ હોય. આ રીતનો ચારણો લેશું, જે આપણે ઘઉં ચોખા સાફ કરવા માટે લેતા હોઈએ છીએ. તો આ ચારણાના મદદથી આપણે આજે જ્યુસ તૈયાર કરીશું. તો તરબૂચને આ રીતે આપણે ઘસતા જવાનું છે, એટલે એકદમ પરફેક્ટ એવું જ્યુસર કરતાં પણ વધુ સરસ આપણને જ્યુસ મળશે. અને આ રીતે આપણે જ્યુસ બનાવીશું તો તરબૂચના બિયા છે તે પણ આપણે હટાવવાની ઝંઝટ નહીં રહે. જો તમારી પાસે આવો ચારણો નથી તો તમે જ્યુસ કઈ રીતે બનાવશો? તો તેના માટે આપણે જે છીણવા માટેની છીણી આવે છે ખમણી, તે બધાના ઘરમાં હોય છે. તે ખમણીની મદદથી તમે જ્યુસ આસાનીથી બનાવી શકશો. આ તરબૂચની અંદર બીનું પ્રમાણ ઓછું છે. જો બીનું પ્રમાણ વધુ હોય તો તમે આ બીને સ્ટોર કરીને પંજાબી શાકની ગ્રેવીમાં પણ યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો તરબૂચમાંથી આપણે બધો જ પલ્પ અલગ કરી લીધેલું છે અને આ રીતે સફેદ ભાગ આવે ત્યાં સુધી આપણે તરબૂચને ઘસતું રહેવાનું છે. તો અહીંયા આપણે જ્યુસને ગાળવાની પણ ઝંઝટ નહીં રહીએ, એકદમ ગાળેલું જ્યુસ આપણને તૈયાર મળશે અને બી પણ આ રીતે અલગ થઈ જાય છે આસાનીથી. તમે જોઈ શકો છો જ્યુસર વગર આપણું જ્યુસ તૈયાર છે. તો આ જ્યુસને આપણે હવે સર્વ કરી લેશું. તો હવે તમારા ઘરમાં જ્યુસર ન હોય કે મિક્સર ન હોય તો ત્યારે તમે આ જ્યુસ ફટાફટ બનાવી શકો છો. તો સર્વિંગ ગ્લાસની અંદર આપણે સૌથી પહેલાં આઈસ ક્યુબ ઉમેરી દેશું અને આપણે જે જ્યુસ તૈયાર કરેલું તે એડ કરી દેવાનું છે. આ જ્યુસની અંદર તમારે ક્લબ સોડા ઉમેરવી હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. તો તમે બજાર જેવો જ watermelon મોહિતો ઘરે બનાવી શકો છો. તો આપણું ઠંડુ ઠંડુ જ્યુસ તૈયાર છે. તો આ ઉનાળામાં તમે આ ટ્રીકથી જ્યુસ જરૂરથી બનાવજો. અને જ્યુસને આપણે સર્વ કરશું કંઈક અલગ જ રીતે. ઉપરથી આપણે હાર્ટ શેપમાં આ રીતે તરબૂચની સ્લાઇસ એડ કરશું અને થોડા ફુદીનાના પાનથી જ્યુસને ગાર્નિશ કરી દેશું, જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. તો તમે આ જ્યુસ મહેમાનોને પણ સર્વ કરી શકો છો. તો આ જ્યુસ બનાવવાની રીત તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો તમને આ રીત પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરી દેજો. Thank you for watching.